નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી ચેટીચાંદ, ગુડીપડવો અને રમઝાન ઇદના તહેવારના અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે સિટી કારેલીબાગ, કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યોની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર શ્રીની સૂચના મુજબ ડીસીપી ઝોન 4 શ્રી પન્ના મોમાયા નાઓની અધ્યક્ષતા હેઠળ એસીપી જી ડિવિઝન શ્રી એમપી ભોજાણી શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ સિટી પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરબી ચૌહાણ તથા કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. વ્યાસ તથા કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજે પાંડવનાઓની હાજરીમાં આજરોજ સિટી પોલીસ સ્ટેશન ખાતે રાત્રે 8:30 કલાકે શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સિટી કારેલીબાગ અને કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા એફઓપીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ચેટીચાંદ અને પવિત્ર રમજાન ઈદની નમાઝ દરમિયાન વિશેષ તકેદારી રાખી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુભાય તેવા મેસેજ ઉપર પોલીસની સતત વોચ નજર રહેશે તેમ સિટી કારેલીબાગ, કુંભારવાડા પોલીસ સ્ટેશનના સંવેદનશીલ વિસ્તારમાં કોમી એખાલસ જળવાઈ રહે તે અનુસંધાને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
માં ટેવાયેલા છીએ અને વાતો સાંભળીને અમે આપણે બધા એ કામોમાં લાગી જઈએ છીએ. મારી આપ સૌથી એક નમ્ર નમ્ર વિનંતી છે કે આ જે હમણાં તહેવારો આવી રહ્યા છે એ અંતર એક એક દિવસની છૂટથી આવી રહ્યા છે, તો અમારે એમ જ માની લેવાનું છે કે અમારે 5 દિવસ કે 6 દિવસ કામ જ કરવાનું છે અને પોલીસને સાથ આપવાનું છે અને આપણે હંમેશા સાથ આપીશું એ વસ્તુ માટે બંધાઈએ બી છે.
એની માટે આપણે બધાએ કાર્યરત રહેવાનું છે. અત્યાર સુધીનો સમય બી ખૂબ સારો ગયો છે અને હવે બી સારો જ જશે. એના પછી બી ઘણા તહેવાર આવવાના છે. આપણે હવે તહેવારો ચાલુ થઈ ગયા એમ આપ કહી શકીએ, અને તહેવારો ચાલુ થાય એટલે આપણે બંદોબસ્તનું કામ ચાલુ થઈ ગયું. એમ કહેવાય કે વડોદરામાં 12માંથી 8 મહિના બંદોબસ્ત હોય છે. આગામી તહેવારો જે આવવાના છે, જેમાં આવતીકાલે ચેટીચાંદ અને ગુડી પડવા છે, પરમ દિવસે અથવા સંભવિત ઈદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારબાદ ચૈત્રી નવરાત્રિ બી શરૂ થઈ જશે આવતીકાલથી, અને રામનવમી, સાથોસાથ મહાવીર જયંતિ અને હનુમાન જયંતિ, ઘણા બધા તહેવારો એક સાથે એક જ અઠવાડિયામાં આવી રહ્યા છે, જેને લઈને આજે સિટી પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. અને આગામી 2-3 દિવસમાં જે તહેવારો આવી રહ્યા છે એ સમયમાં ખૂબ સારી રીતે તહેવારો ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની તકેદારી રાખવા માટે આજે બધા જ સભ્યોને સૂચના આપવામાં આવેલી છે. સોશિયલ મીડિયા પર એલર્ટ રહેવા માટે બી સૂચના આપવામાં આવેલી છે અને પોલીસની સાથે સાથે રહી અને એ લોકો પણ અમારી સાથે રહી અને વિસ્તારમાં શાંતિ જળવાય એ બાબતે કાર્યવાહી કરે એ માટે સૂચના આપવામાં આવેલી છે.
બે તહેવારો જે આવી રહ્યા છે, ચેટીચંદનો તહેવાર, જેમાં આવતીકાલે વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેલી નીકળનાર છે, એ રેલી સાથે બંદોબસ્ત રહેશે. અને પછીના દિવસે જે ઈદ આવશે ત્યારે ઈદના દિવસે પણ આખા સમગ્ર ઝોન 4માં તમામ પોલીસ સ્ટેશનોમાં બંદોબસ્ત રાખવામાં આવશે. બહારથી પણ ફોર્સ માંગણી કરવામાં આવી છે, જે ફોર્સ મળી ગયેલો છે એનો પણ બંદોબસ્ત, એસઆરપીનો બંદોબસ્ત, ડીપ પોઈન્ટ, ધાબા પોઈન્ટ બધું જ રાખવામાં આવશે. અને આગામી જે રામનવમી છે એ માટેની પણ અમે લોકો તૈયારી ચાલુ કરી દીધી છે અને અત્યારે અમે ફૂટ પેટ્રોલિંગ બધું પણ અમે શરૂ કરી દીધું છે.
आज की मीटिंग के अंदर आने वाले दिनों में, यानी कि परसों के रोज़ रमज़ान ईद है और रमज़ान ईद के दिन पुलिस और विस्तार के आगेवान इन लोगों ने, पुलिस ने मीटिंग ली है और जो जिस तरह से राबता मुजब हर साल जो व्यवस्था करने में आती है कि भाई किसी को तकलीफ़ ना हो, कोई अड़चन ना हो और अच्छी तरह से त्यौहार पसार हो जाए, इसका ख्याल रखने के लिए आज मीटिंग बुलाने में आई है।